શ્રી રાજપૂત શક્તિ યુવા સંગઠન દ્વારા પાદરા તાલુકાના તેજસ્વી તારલાઓનું સન્માન કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. શ્રી રાજપૂત શક્તિ યુવા સંગઠન દ્વારા પાદરા તાલુકાના તેજસ્વી તારલાઓનું સન્માન સમારંભ પાદરાના પ્રમુખ સ્વામી ટાઉન હોલ ખાતે યોજાયો હતો. કાર્યક્રમમાં પાદરાના ધારાસભ્ય અને શ્રી રાજપૂત શક્તિ યુવા સંગઠનના પ્રમુખ ચૈતન્યસિંહ ઝાલાની ઉપસ્થિતિમાં કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં મહાકાલ સેના ગુજરાતના અધ્યક્ષ વિજયસિંહ ચાવડા તથા જયકિશનસિંહ વાઘેલા, અમદાવાદ મહાકાલ સેના સહિત પાદરા તાલુકા ભાજપ પ્રમુખ સંજયસિંહ પરમાર તેમજ રાજપૂત સમાજના અગ્રણીઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આવેલ મહાનુભાવોના હસ્તે દીપ પ્રગટાવી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. આવેલ મહાનુભાવોનું સ્વાગત કરવામાં આવ્યું હતું. આવેલ મહાનુભાવોએ પ્રાસંગિક પ્રવચન પણ કર્યું હતું અને સમાજના ધોરણ 10 અને 12માં 70%થી વધુ પરિણામ લાવ્યા હોય તેવા તેજસ્વી તારલાઓને વિશેષ પદવી પ્રાપ્ત કરનાર સમાજના યુવા યુવતીઓનું સન્માન સાથે ટ્રોફી આપવામાં આવી હતી. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ તેમજ સમાજના આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
શ્રી રાજપૂત શક્તિ યુવા સંગઠન પાદરા દ્વારા દર વર્ષે તેજસ્વી તારલાઓનું સન્માન કરવામાં આવે છે. રાજપૂત સમાજના વિદ્યાર્થીઓ કે જેઓ 70%થી વધુ માર્ક લાવે છે ધોરણ 10માં અને 12માં, તેઓને પ્રોત્સાહિત કરવા શ્રી રાજપૂત શક્તિ યુવા સંગઠન દ્વારા ઇનામો અને ટ્રોફી આપવામાં આવે છે, જેથી તેઓ પ્રોત્સાહિત થાય છે અને રાજપૂત સમાજને પણ પ્રોત્સાહિત કરવા માટે સંગઠન ખૂબ જ મહત્ત્વનો ભાગ ભજવે છે. આજ રોજ પાદરા ટાઉન હોલ ખાતે શ્રી રાજપૂત શક્તિ યુવા સંગઠન દ્વારા તેજસ્વી તારલાઓનો સન્માન સમારોહ રાખવામાં આવ્યો હતો અને સૌને પ્રોત્સાહિત કર્યા છે.